આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia હવે એટલા માટે કહેવું પડે કેમ કે તેમને ધારાસભ્યનું સર્ટિફિકેટ મળી ગયું છે, ખાલી હવે શપથ લેવાના બાકી છે અને ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે વિસાવદરમાં. જનતા આજે Behsanની જે છે, Bhupat Bhayaniનું આમ તો આ મત વિસ્તાર પહેલા કહેવાતો હતો, એટલે એ આ વિસ્તાર એમનું કહેવાય છે, આ વિસ્તારમાં એ રહે છે, પરંતુ ગોપાલ ઇટાલિયાનું વિજય સરઘસ અહીંયાથી નીકળ્યું છે. કાર્યકર્તા આનંદ કરી રહ્યા છે, આપણી સાથે સ્થાનિકો શું માની રહ્યા છે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. બાબા, શું કહેશો? પહેલા તો આજે ચૂંટણી
ચૂંટણી આ ક્લાસ વહી ગઈ અને આ ક્લાસ ફરી ફરી જાય બસ.
વહી ગઈ, હું કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મત આપ્યા છે?
અરે બુઢાને હોતે લઈ, બુઢાને હોતે અહીંયા તેડી તેડી લઈ ગયા.
કોણ?
બુઢાઓને, માણસો હોય ને એના ઘર પર, એના ઘરના પરિવાર હોય ને એ લઈ જાય માણસો.
હા, હાવણું કઈ રીતે વિશ્વાસ હાવણું ઉપર તમે મૂક્યું? કયા એવા કારણો હારા લાગ્યા તમને, મુદ્દા હારા લાગ્યા હાવણાના?
હા, ના એકલા લાગ્યું અમને ગોપાલભાઈ ઇટાલિયા.
તો gopal italia ઉપર વિશ્વાસ છે તમને? જીતશે તો હવે કઈ પક્ષ પલટો નહીં કરે?
હા, નહીં નહીં,
લાગે તમને પક્ષ પલટો નહીં કરે?
તો વટવાળો માણસ છે, સાચો માણસ છે, પક્ષ પલટો ન કરે કોઈ.
અચ્છા કાકા,
ભગવાનનો દીધેલો વ્યક્તિ છે, પૈસાથી ખરીદાઈ ગયેલો વ્યક્તિ નથી. પૈસાનો એને મોહ નથી, એને પબ્લિકની સેવા કરવાનો મોહ છે.
જે રીતે જોઈએ Behsan તો આમ કહેવાય છે પૂર્વ ધારાસભ્યનો વિસ્તાર છે, પણ અહીંયાથી બમ્પર વોટિંગ થયું છે અને જબરજસ્ત લીડ મળી છે. તો અહીંની જનતાએ એવું તો શું મન બનાવ્યું હતું, શું મુદ્દાઓ અહીંના મુખ્યત્વે રહ્યા જે તે તે સમયે Bhupat Bhayani પૂરા નહીં કરી શકે?
એ ખેડૂતના મુદ્દા, રસ્તાના મુદ્દા, હું સંઘમાં આજે માંડવી જતી એના મુદ્દા,
કોટા ઠપકારવાના લે.
સહકારીના મુદ્દા, બધા મુદ્દા ખેડૂતને તો નુકસાની જ અટાણ લગીને ભોગવતા એવી. હવે બધે
સરકાર તો સંવેદનશીલ સરકાર કે ખેડૂતોની સરકાર કે?
કામ ન કરે વ્યક્તિ, કામ ન કરે,
અહીંયા શું છે, કોન્ટ્રાક્ટ દઈ દે ને માંડવી વાળાઓને, એટલે માંડવી વાળા કોન્ટ્રાક્ટ વાળા એ લઈ લે.
બોલો બોલો બોલો, એક એક ધીમે ધીમે, એક એક.
કોઈ પણ વ્યક્તિ હોય, તમને ચૂંટાયો હોય, તમે કામ ન કરો તો પછી શું થાય?
અચ્છા, કામ નથી કરતા
આજે નહીં, કામ નથી કરતા.
ખોટા રસ્તા આવા
તમારે અહીંયા મજૂર આવ્યો 500 રૂપિયા રોજ લેતો ને 200 નું કામ કરે તો એના મારે કરવા હું, અમે ખેડૂત છે.
ત્યારે તો ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો જ હતો ને, કામ નહોતો.
તો એ ફરી ગયા, પૈસાથી
ફરી ગયા ને
ફરી ન ગયો, એ ભાજપમાં આવી ગયા.
વેચાઈ જાય. સરકાર ભાજપ સરકાર એવી છે, આમ દામ ને સામ ગમે એમ કરીને વેચાતી લઈ લેવાનો, એ ધંધો ન કરાય.
ખરેખર ભાજપને લેવાય નહીં. એ લેશે ને એટલે કંઈકનું વિરુદ્ધ થાય કે આ
અચ્છા, શું સમસ્યા, શું ખેડૂતોને શું પ્રશ્ન નડી રહ્યા છે કે જે પૂર્ણ નથી થઈ રહ્યા ને સરકાર સુધી એમનો અવાજ નથી પહોંચી રહ્યો?
મેન રસ્તો પછી આ એ પ્રાથમિક અને આ યારમાં જે ઓલું થાય ને કે નાનો ખેડૂત માલ લઈને જાય એટલે કે આ તમારું નહીં હાલે ને આમને પૈસા દઈ ગયો એટલે હાલે, નાટક કરે.
રસ્તો નથી, એ તો પ્રાથમિક સુવિધા આવે, નાટક કરે એમ.
અને આ ભેહાન આવડું મોટું છે ને, ભેહાન આવડું મોટું છે તો 15 દી પાણી આવે, નકર ખરેખર એ તો એક નાનો એવો પ્રશ્ન નથી.
પૈસા ગયો તો હાલે, પૈસા ન ગયા ને તો ન હાલે.
15 દી પાણી દેવું એટલે કઈ કોઈ રીત છે?
એવું હવે લાગે છે ગોપાલ ઇટાલિયાને આવવાથી હવે કંઈક બદલાવ થશે સિસ્ટમ?
આઈસરો છે, માણસે આઈસરો લીધો છે કે વકીલ દરજાનો માણસ છે ને કાયદા વાળો છે તો કદાચ ઈ ઉધાર કરે આપણો એમ.
કેમ કે સૌરાષ્ટ્રના માણસોએ ફરી વિશ્વાસ મૂક્યો છે, Visavadar ની જનતા અને સૌરાષ્ટ્રના લોકો એમ પણ ભોળા હોય, બધી વાતો એ લોકોએ જે રીતે એમણે વચનો આપ્યા છે એ મુજબ તમને લાગે છે કામ કરશે?
આ બધા એમાંથી થોડું ઘણું થાય તો અમારે પછી એટલું ટાઢે વર્ષે કાંઈક તો થયું, આવું નથી થતું, કાંઈક કરે તો એમને ભયો ભયો.
આમ નહીં, જેટલાય ઉમેદવાર તમે મોકલો છો વિપક્ષના, એ તો ભાઈ ભાજપમાં વયા જાય.
ભાજપ લઈ લે છે, ઈ જ ભાજપનું ખોટું છે, લેવાય નહીં ખરેખર. જીતી ગયો છે તો એક સીટે ભાજપને શું ફેર પડે?
હા,
કુલ એટલી સીટો છે તો એક સીટ આ કદાચ ભાજપ ન લે અને અહીંયા ભાજપ જ સુવિધા કરવા મને તો અમને એ પાછી ખબર કે આવતી ચૂંટણીમાં આપણે શું કરાય.
kirit patel તો કહેતા હતા હું પેરિસ જેવા રસ્તા બનાવીશ.
તો એ કહેતા હતા, પણ પછી હવે આ પબ્લિક માને નહીં તો શું કરવું?
અચ્છા, પબ્લિક. હા,
એમ નહીં, પબ્લિક બાપા
બાપા
બોલો બાબા, તમારે શું કેવું? હાવણાએ આજે સુપડા સાહેબ કરી નાખ્યા એવી વાત કેમ?
સાફ કરવાના જ હતા. આ 99% ખોટું બોલે નરેન્દ્ર મોદી, એની પાસે બધા એના.
કોણ એવું?
હા, અને પછી કોઈ ક્યાંય સામું ન જોવે. આ પરિસ્થિતિ છે અટાણે. આ રસ્તામાં આ માણા પડે આખડે એવા રસ્તા છે Behsan Visavadar તાલુકાના.
તો આપણે તો વિકાસ મોડલની વાત કરી રહ્યા છે કે અમે તો વિકાસ મોડલ છે ગુજરાતમાં, આપણે ડંકો વગાડીએ છીએ અન્ય રાજ્યો.
કરી આ વગાડે છે, અબજો રૂપિયા ભાંગે છે, જ્યાં નથી ભાંગવાના ત્યાં આય નથી ભાંગતા.
અહીંયા નથી ભાંગતા.
ગરીબ માણાને કાંઈ નથી દેવું બિલકુલ. અમારે કોંગ્રેસની સરકાર હતી ને, દર વર્ષે અમારે પાક વીમો પાક્યું હોય થોડા જાજુ તોય પાક વીમો એ દે તમને.
હા, અચ્છા, અહીંયા પ્રધાનમંત્રી આપે છે કે નહીં ફસલ વીમા યોજના?
આ ક્યાં આપે છે કાંઈ? આ તો આહુડા દોવા હારું 12 મહિનાના 6,000 રૂપિયા આપે છે, વીમો બંધ કરી દીધો.
ગાંધીનગરથી તો જાહેરાતો થાય છે 5,000 કરોડ પેકેજની ને 10,000 કરોડ નો પેકેજ, તમારા સુધી પહોંચે છે આ વસ્તુ?
આ એ આખા ભારતમાં 6,000 રૂપિયા એક ખાતાદારને આપે તો એ થાય ને એટલા, એમાં શું નવાઈ કરી એને? ઓલા તો 72,000 કરોડ મનમોહનસિંહ ને સોનિયા ગાંધીએ અમારા ખેડૂતનું દેવું માફ કરી દીધું હતું. એટલે આને ખોટું જ બોલવાનું. આ કિરીટ પટેલે જુનાગઢ જિલ્લાની સહકારી મંડળી અમારી, એમાં 18 મંડળી, મેં વાત સાંભળી છો, ચૂંટણી આવીને 18 મંડળી ઊભી કરી ખોટી, અને એ 18 મંડળીના સભ્ય એને મતદાન આપે કરે એટલા માટે આવું કૌભાંડ કર્યું હતું.
હા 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 હા. ઓહ,
ને અને કેટલી મંડળી અમારી છે એના આ કૌભાંડ કર્યા.
એટલે કૌભાંડો થયા છે એવું સરકાર તો કહે છે ભ્રષ્ટાચાર મુક્ત, ને વડાપ્રધાન લાલ કિલ્લા પરથી કહે છે અમે ભ્રષ્ટાચાર મુક્ત કરી દઈશું દેશમાંથી, ને તમે કહી રહ્યા છો કૌભાંડ થઈ જાય.
મેં વાત કરી ને કે 99% ખોટું, 99%, આ 1% જ હાસુ, બીજું શું એમાં?
99%, એટલે 1% જ સાચું.
જો નહીં તો આવું તેનું છે.
તો ગોપાલભાઈ તો સુરતના છે, તો હું
એના જો કેશુભાઈ વયા ગયા, અટલ બિહારી વયા ગયા, પછી આ ભાજપની સરકાર ભ્રષ્ટાચાર જ થઈ ગઈ હાવ.
ભાઈ એટલે ખાલી સ્લોગન છે શિષ્ટાચાર ને બધી વાતો.
હા, એટલે પછી જો એને બહુમતી થોડીક ઓછી મળી હોય તો સભ્યને ખરીદી લે કરોડો રૂપિયા દઈ. આની સત્તા ટકાવવા માટે આ રીતે એને આદર્યું.
ભૂપતભાઈ તો કહેતા હતા કે આમ આદમી પાર્ટી પ્લેટફોર્મ નથી કામ કરતું.
ભૂપતભાઈ તમને ખબર છે, એને પેલા આદરો તો વેપાર ધંધો એ ખોટમાં ગયો.
હા હા,
પછી એના બાપ દાદા રૈયા રેરામ બાપાનું 6 વીઘા જમીન અહીં પડું વાળી પડું વેચ્યું.
અચ્છા,
હા, અને પછી પંચાયતમાં આવ્યો, પંચાયતને ખાડામાં ઘાલી દીધી. આ હા ઘાલી દીધી ને પછી આ કૌભાંડ કરવા માટે પછી આવા બધા આમાં પક્ષ પલટો કરે ને આમ કરે.
પંચાયતે ખાડામાં. હા, તમે જયારે મતદાન કરવા ગયા તો તમારા કયા મુદ્દાઓ ધ્યાનમાં હતા મનમાં કે ભાઈ આ મુદ્દા છે, એની સમસ્યા છે, તો એના નિરાકરણ માટે તમે મતદાન કર્યું? કયા મુદ્દા રહ્યા તમારા?
આ રસ્તા છે, પાણી અમારે આ પાણી અમારે જો અહીંયા રફારિયા ગામને સીમાડે અમારે આવું બે નદી નીકળી, ત્યાંથી પાણી છોડે તો ભાટગામ ડેમ સુધી પૂગી જાય ને આ બધા એકદમ ભરાઈ જાય તો સોમા જેવું થઈ જાય.
બરાબર,
નથી છોડતા, ધરા નથી છોડતા. આમ પાણી નહીં છોડે, નથી છોડતા.
પાણી જ નહીં છોડતા.
અને આમ કેટલું વેડફાઈ જાય છે પાણી, બોલો. આમ છે બધું.
બરાબર.
હવે બસ.
ચોક્કસથી બીજા લોકો પણ છે અહીંયા. સર, શું કહેશો, કેમ કે ખૂબ રસપ્રદ જંગ રહી આ વખતે, તો એવું લાગતું હતું જેમ માહોલ બન્યો. તમે તમારા મુદ્દા જણાવો, તમારા કયા મુદ્દા તમે ધ્યાનમાં?
હું તો બહાર રહું છું ભાઈ, બહાર રહું છું, મને કાંઈ ખ્યાલ જ નથી આ વિસ્તારનો.
અચ્છા, તો gopal italia અહીંયા જીત્યા છે એને લઈને
હા, તો સારું કહેવાય.
અહીંયા આવો ન્યૂઝમાં. બરાબર છે, તો લાગે ટકશે હવે?
હા, બરાબર. હા,
કેમ, શું આમ વિશ્વાસ છે તમને? કઈ વિશ્વાસ?
વિશ્વાસ તો કાંઈ નહીં, હવે એ મીડિયા ઉપર એવું કે છે ને સારું કે સારું કરશું ને
પાર્ટી શું કરવાનો હવે? એને મત
એ તો
એવું કે છે.
આપીને ચૂંટાયો છે.
કે બધું હું કરીશ ને આમ ને જે લડતો હવે ખેડૂતો સાથે લડ
જેટલો જો એને મારી વાત સાંભળો તમે, ગોપાલભાઈ જેટલી ગ્રાન્ટ મળતી છે ને એટલી જ વાપરવાના છે, બીજી આપવાના નથી. 101% ભાજપ વાળા દેવાના નથી વધારાની, બરોબર છે. પછી અત્યારે બધા રસ્તા ખરાબ છે, પાણીનો પ્રશ્ન છે, ઘણા મુદ્દા છે એમાં. કરપ્શન સિવાય વાત નથી. અહીં મામલતદારમાં જાઓ તો હાથ બાર કઢવો તો પૈસા દેવાના, હા, એન્ટ્રી પડાવી હોય તો પૈસા દેવાના.
હજુ એમ? એટલે આમ વહીવટ સિવાય કામ જ નહીં થતું.
જીએબી માં તમારે કનેક્શન લો, વહીવટ સિવાય બીજો કોઈ પ્રશ્ન જ નથી અહીંયા.
આ તો પારદર્શક સરકારના વાતો કરે સરકાર.
વહીવટ, હા, આ તો અંગ્રેજ વખતમાં સારું હતું કે કઈક કયું કરતા, આ તો અંગ્રેજ થી નહીં વહીતા,
ઓહો, તો હવે તમને લાગે છે આજે ઉમેદવાર તમારા ધારાસભ્ય બન્યા છે તો એ તમારા પ્રશ્નો માટે હવે અડીખમ રહેશે?
બરોબર છે.
કેમ કે એ સમયે વોટ તો લઈ ગયા તમારા કે હું તમારા માટે લડીશ, તો હવે
બનતી મહેનત કરશે, બરોબર, ઈ જેટલું થાય એટલું કરશે. દોઢ બે વર્ષ છે એની પાસે,
પણ તમને એવું નહીં લાગતું કે અવારનવાર વિસાવદરમાં જે જેને ચૂંટીને લાવીએ છે એ પક્ષ પલટો?
એ વેચાઈ જાય છે, પૈસા દે વેચાઈ જાય, બીજું શું કરવાનું?
હા, એટલે વિસાવદરની જનતા કંટાળી ગઈ હોય એવું.
આમાં વિશ્વાસ છે અમને થોડોક એમ આ 80% વિશ્વાસ છે કે નહીં ફરે એમ.
આ ઉમેદવાર ઉપર વિશ્વાસ. બરાબર.
ગોપાલભાઈ
શું વચન શું આપ્યા છે એમણે કઈ તમે?
વચ્ચેના રોડ રસ્તા, પછી આપણે આ જંગલ ખાતાનું આપણે ઇકો ઝોન છે એમ.
ખાલી રોડના પ્રશ્ન મેં વધારે સાંભળ્યા.
હા, એ તો તમે જોતા હશો ને રોડ, આમાં ન્યૂઝ વાળા રખડતા જોતા જોવો ને, ફરતા જોવો ને ભેગા.
પહેલી માંગ લોકોની રોડ. અચ્છા, એટલે રોડની હાલત જ આવી.
હજી તો તમે રસ્તા જોયા નથી. આ તો કાંઈ કે હારા છે, ગાડીઓ ભાંગી જાય તમારી ફોર વ્હીલર
અચ્છા, રોજગારીને લઈને દાદા અહીંયા કેવી વ્યવસ્થા છે?
ઘણી બધી. હા હા, રોજગારી ઘણી બધી હો.
રોજગારી છે આમ અહીંયા ગામમાં ઊભી કરી છે સરકાર.
હા,
બરાબર. ચોક્કસથી યુવાન છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે યુવાનોના કયા મુદ્દા છે. ખાસ કરીને તમે યુવાન છો, તમે શું હવે અપેક્ષા રાખો છો એક ધારાસભ્યથી? કેમ કે યુવાન એ દેશનું ભવિષ્ય છે. શિક્ષણને લઈને આ કઈ સ્થિતિ છે? શાળાઓ છે, કોલેજો છે, એની અવસ્થા કઈ છે?
ને અમારે કાંઈ નથી
હાલત, વિકાસ થયો કઈ નહીં.
વિકાસનું તો કાંઈ નહીં. આ રેડી રોડ બોર્ડ થઈ જાય એ જ અમારે રેડી છે. અમારે હીરા ગમવાનું હોય, અમારે કામ કરવાનું હીરાનું છે.
રોડમાં હવે રત્ન કલાકાર છો આપ?
હા, રત્ન
અચ્છા, અત્યારે તો રત્ન કલાકારને ઘણા જીવન ટૂંકાવી રહ્યા છે, સમસ્યાઓ ઘણી આવી રહી છે. શું મુદ્દાઓ છે રત્ન કલાકાર?
મુદ્દામાં કાંઈ નથી અમારે. રોડ ને હરખા થઈ જાય ને તો સારું ભાઈ, બીજું કાંઈ
રોડ ખાલી એક પહેલી સમસ્યા.
મેન મુદ્દો આ જ છે.
રોડ.
મુદ્દા એ છે રોડનું. રોદા ખાઈ ખાઈને થાકી ગયા.
ઓહો હો, એટલે એવું લાગે કે ખાડા ઉપર રોડ છે કે રોડ ઉપર ખાડા?
હા, રોડમાં
તમે અહીંથી સણાકા, અહીં બિહારથી સણાકા જાઓ, તમે રોડ જો ખાલી.
એ તો જોઈએ જ ને,
મારે કાંઈ કે હું સંસારી માણસ છું, બાયડી છોકરા આપણે કોઈ એક જ છે.
ના ના, આપણે પ્રાથમિક જરૂરિયાત છે. આપણી સરકારથી શું રજૂઆત, શું માંગ છે?
હું કહું
તમે લોકશાહીમાં છો, મત આપો છો, તો સરકારથી શું માંગણી કરો છો?
જય ભોળા ભાલ તેડે ભોળા દાદાને માનું છું. હું ખાલી એટલું જ કહું કે હર કોઈ માણસ, હર કોઈ ચૂંટણી જીતે એનું એક જ ખાલી મારું માન્ય છે કહેવાનું કે ભાઈ દવાખાનાની અંદર જે માણસ દર્દી આવ્યો ને, દર્દી એનો જો એ કદાચ હોયો જાય તો એનો ગુનો સરકારી હોય કે અથવા પ્રાઇવેટ હોય એને માફ કરી દેવાનો આવે.
સાહેબ, લોકોને પ્રાથમિક સુવિધા નથી મળી રહી ને છેલ્લે
બસ, બીજી કોઈ વિનંતી કરતો નથી. નહીં, કોઈ જાત એકયમાં હું લાભ બધેમાં લઈ શકું.
ચૂંટણીના સમયે પૈસા વહેંચવામાં આવે છે, દારૂ પીવડાવવામાં આવે છે, આવી રીતે જનતાને ખરીદવાના પ્રયાસો થઈ રહ્યા છે. આને કઈ રીતે જુઓ છો તમે?
એ ભાઈ આપણો હું મારા કર્મથી પહેરામાંથી નૈરો ન થયો સંસારમાં.
એ એનો વિષય નથી, એ તો મજૂર માણસ.
ચોક્કસથી અહીંયા શું સમસ્યા, દવાખાનાની સમસ્યા?
આ દવાખાનાનું એક મેન છે. દવાખાનાનું હું એમ કહું, કોઈ પણ દર્દી હિન્દુ છે, મુસલમાન છે, કોઈ પણ અમારે એને પટેલ છે, દવાખાનાની અંદર ગયો એટલે એને બહાર કાઢ્યો, રેડી જીવતો નીકળ્યો તો એનો જેટલો રૂપિયો થતો એ દઈ હગે એ પોતે રેડી.
હા હા, અચ્છા એ દાદા,
પણ જો કદાચ એ ઉઈ ગયો તો એનો ગુનો હર કોઈ કદાચ કરોડો રૂપિયા હોય ને તો આ સરકાર જે જીતે ને એને માફ કરવામાં આવે કે ભાઈ એક રૂપિયો ન લેતા.
દાદા, આમાં આરોગ્યની વ્યવસ્થા અહીંયા કઈ રીતે?
ભાઈ બાપા
કેમ કે આરોગ્ય એ સૌથી પ્રખર મુદ્દો, મોટો મુદ્દો.
ઘણા બધા પ્રશ્નો છે આરોગ્યના, ઘણા બધા પ્રશ્નો.
તું માફ
અહીંયા કોઈ માન લો કોઈ ઘટના બને, કોઈ હોસ્પિટલમાં તાત્કાલિક સારવારની જરૂરિયાત, તો તમને હોસ્પિટલ ક્યાં જવું પડે? અહીંયા જો મારે અહીંયા છે બી છે હોસ્પિટલ અહીંયા સિવિલ, અહીંયા બધી સારવાર મળી રહે છે તમને?
અહીં સિવિલ છે અમારે અહીં. હા, સિવિલ. હા, એટલે અમુક ટકા મળે, અમુક ટકા નથી મળતા.
અમુક ટકા ના મળે તો ક્યાં જવું પડે?
જુનાગઢ, જુનાગઢ થી ત્યાંથી ધકેલે તો રાજકોટ જવાનું.
અહીંયાથી જુનાગઢ 45-50 કિલોમીટર. અને બસની સુવિધાઓ કઈ રીતની છે અહીંયા? ટ્રાવેલિંગ
બસની સુવિધા તો છે, એમાં આપણે ના ના કહીએ શકીએ.
ખાલી રોડ.
ગામડાના પ્રશ્નો છે ઘણા બધા, પણ
તો ગામડાઓને શું સમસ્યા છે?
બસ આ એસટી ને ના બે દો તો જાવી છે.
સમયસર નથી પહોંચતા, ગામડાઓ સુધી બસ નથી પહોંચતી
હા, ગામડાઓથી એસટી જાતી જ નથી ક્યાંય, ઘણે ઠકાણે એવું છે.
અને રોડ રસ્તાનો મુદ્દો.
હા.
આ Visavadar ની જનતા છે. આ સૌથી પહેલો મુદ્દો અમે કઈ લોકોના મુખે સાંભળ્યો હોય તો હવે રોડનો છે અને હવે gopal italia અહીંના ધારાસભ્ય ભવિષ્યના બની ચૂક્યા છે, એટલે હવે રોડ ઉપર ખાસ ધ્યાન આપજો, કેમ કે અહીંની જનતાની પહેલી પ્રાથમિકતા રોડ છે અને રોડ અપાવવાનું કામ કરજો, પછી તમે વિકાસના જે બીજા કામો હોય, ખેડૂતોને સહાય આપવાની વાત હોય તે કરજો. કેમ કે તમામ યુવાનોથી માંડીને વૃદ્ધ સુધી અને આધેડ સુધી તમામની એક જ માંગ છે કે અહીંયા સારા રોડ રસ્તા બને, પછી બીજા વિકાસના મુદ્દાની વાતો થાય. કેમ કે આમાં પણ લાગે છે Bhupat Bhayani જે રાજીનામું તેમણે આપ્યું, પરંતુ એ ફટકો ભાજપને પડ્યો હોય એ રોડના કારણે, એટલે રોડ એ ક્યાંક ને ક્યાંક ગળાનું હાડકું બનશે હવે કોઈ પણ પાર્ટી માટે, કોઈ પણ ધારાસભ્ય માટે, તેવું મનાઈ રહ્યું છે. દર્શક મિત્રો, પડે પડના અપડેટો Visavadar ની જનતા સાથે જોડાયેલા આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો. મને અને મારા સાથી જયંત દાપડાને રજા આપો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.